હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. નવા વિડીયોની અંદર બધાનું સ્વાગત છે. બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. તો ફ્રેન્ડ્સ, આજે બનાવવાના છે આપણે વઘારેલી ખીચડી, તો વિડીયોની અંદર બન્યા રહેજો.
તો ગાઈસ, આજે આપણે બનાવવાના છે વઘારેલી ખીચડી. એના માટે લઈ લીધું છે એક કપ જેટલા ચોખા, અડધો કપ ફોતરાવાળી મગની દાળ અને અડધો કપ સાદી મગની દાળ. તો એને આપણે પાણીમાં પલાળી રાખવાની છે અને કુકરમાં તેલ મૂકી દીધું છે. તેલ થઈ જાય એટલે હવે આપણે અંદર રાઈ નાખીશું. તમે જીરું પણ નાખી શકો છો, પણ મેં જીરું નાખ્યું નથી. તમારે નાખવું હોય તો નાખી શકો છો. રાઈ તતડે એટલે હવે આપણે જે ચોખા પલાળ્યા હતા એને સારી રીતે વોશ મેં કરી લીધા છે અને હવે એને આપણે નાખી દેવાના છે. તો થોડું એની સાથે પાણી પણ એડ કરી દઈશું. તો આ વટાણા અને બટાકા મેં લીધા છે. તમે તમને ગમતા શાકભાજી કોઈ પણ લઈ શકો છો. જે પણ શાકભાજી ઘરમાં અવેલેબલ હોય એ તમે નાખી શકો છો. તો હવે આપણે થોડું અંદર હળદર નાખીશું, એક ચમચી લાલ મરચું, એક ચમચી ગરમ મસાલો નાખીશું અને એક ચમચી ધાણા જીરું, આદુ મરચાંની પેસ્ટ નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. સરસ એને હલાવી લેવાનું છે. હવે આપણે કુકર બંધ કરી દઈશું. થોડું ઘી એડ કરીશું. ઘી એડ થઈ જાય એટલે હવે આપણે સરસ એને રીતે બંધ કરી દઈશું. બે ત્રણ વિસલ વગાડી દઈશું. બે ત્રણ વિસલની અંદર આપણી વઘારેલી ખીચડી બની તૈયાર થઈ જશે. તો આપણી ખીચડી બની તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, સરસ એવી મસ્ત મજાની ખીચડી બની ગઈ છે. તો તમે જોઈ શકો છો. અને બનાવી દીધું છે, સરગવાનું શાક બનાવેલું છે અને રોટલા છે.
રોટલા બતાવી દે.
ડબ્બો બાંધવાનો હતો એટલે બાંધી દીધો હતો, પણ હવે ના જવાને એમ કહ્યું એટલે પછી એ જ રોટલા અમે ખાઈ લઈશું. એટલે રોટલા પણ છે અને અથાણું છે.
પછી તને બતાવવાનું.
નહીં, બસ.
તો આપણી આ સરસ મજાની ખીચડી બનેલી છે. તો ગાઈસ, આજની કેવી છે તો તમે ચોક્કસથી કહેજો મને કોમેન્ટ દ્વારા. તો હવે આપણે થોડા મારા ફોલ મૂકવાના છે સાડીના, તો આપણે ફોલ મૂકી દઈશું. તો ફોલ મૂકવા માટે સાડીઓ કાઢી લીધી છે અહીં અને આ ફોલ છે. તો સાડી બીડિંગ માટે ફોલ તૈયાર કરવાના છે. હવે મારે મશીન પર ચોખ્ખો સાફ કરી લીધો છે અને હવે હું સાડીમાં ફોલ મૂકવા માટે બેસવાની છું. બધી સાડી ફોલ સ્ટીચ કરી દેવાની છે અને જો આ રીતે સરસ એવો ફોલ મૂકવાનો છે. તો ગાઈસ, આજનો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. આ બધી સાડી આપણી ફોલ મૂકી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે.